દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેનો ચૌદ ગામના ખેડૂતોએ કર્યો છે વિરોધ. દાહોદથી નીકળતા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. દાહોદના ચૌદ ગામના ખેડૂતો વળતરને લઈને મેદાને આવ્યા છે. ઝાલોદ તાલુકાના અસરગ્રસ્ત ચૌદ ગામના ખેડૂતો સત્તર મૂળભૂત સુવિધાઓને લઈને વિરોધ કરી રહ્યા છે. આ અંગે છેલ્લા ત્રણ વર્ષથી માંગણીઓ કરી રહ્યા છે, આંદોલન અને આવેદનપત્રો આપી રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી ન હલતા અંતે ફરી ચૌદ ગામના લોકો રોડ પર ઉતર્યા હતા. તંત્ર હવે લેખિતમાં બાહેધરી નહીં આપે તો ત્રણ ડિસેમ્બરે રોડનું ચાલતું કામ બંધ કરવાની ચીમકી આપી છે. બે ડિસેમ્બર બાદ માંગણી પૂરી કરવા માટે લેખિત બાહેધરી નહીં આપે તો લોકો ઉગ્ર આંદોલન કરશે. ત્રણ ડિસેમ્બરે ખેડૂતો પરિવાર સાથે હાઈવે પર ઉતરીને કામ બંધ કરાવશે. ટીઆરપી અગ્નિકાંડના સૂત્રધાર સાગઠિયાને કોર્ટમાં પરિવારને મળવા દીધા, નાસ્તાની મોજ કરાવી. રાજકોટમાં સત્યાવીસ લોકોને ભરખી જનાર ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાના સૂત્રધાર એવા મનસુખ સાગઠિયાને કોર્ટમાં બોગસ મિનિટ્સ બુક બનાવવાના કેસમાં હાજર કરાયો. ત્યારે નિયમ મુજબ આરોપીને કોર્ટમાં રજૂ કરવાના હોય, તેની બદલે પોલીસે તેમને પરિવાર સાથે બેસીને કેસ શરૂ થયા પહેલા અને હિયરિંગ બાદ જલસા કરાવ્યાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. મનસુખ સાગઠિયાને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન મનસુખ સાગઠિયા પરિવારજનો અગાઉથી જ કોર્ટમાં આવી ગયા હતા. પોલીસે પરિવારજનો સાથે કોર્ટરૂમની બહાર જ સત્સંગ કરાવી દીધો હતો અને ત્યારબાદ બપોરે એક વાગ્યા સુધીમાં કેસનું હિયરિંગ થઈ જતા અને નવી તારીખ પડી જતા મનસુખ સાગઠિયાને કોર્ટની પરવાનગીથી સીધો જેલમાં લઈ જવાના બદલે કેદ પાર્ટીના કર્મચારીઓએ નવી કોર્ટના પાર્કિંગમાં જ મનસુખ સાગઠિયા અને તેના પરિવારજનોને બેસાડીને ફરવા આવ્યા હોય તેવા જલસા કરવા મોકળું મેદાન પૂરું પાડ્યું. સાગઠિયાએ પરિવારજનો સાથે એક કલાક કરતાં વધુ સમય પસાર કર્યાની હકીકત પ્રકાશમાં આવી. કોઈ પણ કેસના આરોપીને કોર્ટમાં લવાય ત્યારે કોઈને પણ મળવા દેવાની કે ખાવા પીવાની વસ્તુ આપી શકાતી નથી, તેનું ઉલ્લંઘન કરાતું જોવા મળ્યું છે. અંબાજીમાં વેરો ન ભરતા લોકો સામે તવાઈ, છવ્વીસ મિલકત સીલ મારવામાં આવશે. યાત્રાધામ અંબાજીમાં તંત્ર વેરો ન ભરતા લોકો સામે તવાઈ બોલાવવાનું શરૂ કરી ચૂક્યું છે. અંબાજીમાં અનેક સંસ્થાઓ, મિલકતોએ કરોડો રૂપિયાનો વેરો ભર્યો નથી, જેથી ધર્મશાળા, રહેણાંક મકાન અને દુકાનવાળાઓ પાસેથી લાખો રૂપિયાની વેરા વસૂલાત માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી સહિત અંબાજી ગ્રામ પંચાયત સ્ટાફ તથા વહીવટદાર એક્શન મોડમાં જોવા મળ્યા હતા અને મોટી વેરા વસૂલાતવાળી મિલકતને સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને વર્ષોથી વેરા નહીં ભરનાર વેરા બાકીદારોમાં ફફડાટ ફેલાયો છે. છવ્વીસ ઉપરાંત મિલકતોને સીલ મારવામાં આવશે. અંબાજી શહેરમાં છ કરોડ ઉપરાંતની વેરા વસૂલાત કરવામાં આવશે. જોકે હાલમાં મોટી રકમના બાકીદારો સામે આ આકરા પગલાં ભરવામાં આવતા ડરનો માહોલ ઊભો થયો છે. ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવા ભાજપના ધારાસભ્ય દબાણ કરતા હોવાનો આક્ષેપ, બ્રહ્મ સમાજે આપી આંદોલનની ચીમકી. ડીસા નગરપાલિકામાં ભાજપનો આંતરિક વિખવાદ સપાટી પર આવી ગયો છે. ભાજપના ધારાસભ્ય ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા માંગતા હોવાનો બ્રહ્મ સમાજે આક્ષેપ કર્યો છે, જેને લઈને ડીસાની પંચ પરગણા બ્રહ્મ સમાજની વાડીમાં જિલ્લાના બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા હતા. બ્રહ્મ સમાજના આગેવાનોએ આક્ષેપ કર્યો કે ડીસા નગરપાલિકાના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેને પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા માટે દબાણ કરાઈ રહ્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી પક્ષમાં ખોટી રજૂઆતો કરી સંગીતાબેનને પ્રમુખ પદેથી હટાવવાની કોશિશ કરી રહ્યા હોવાનું જણાવ્યું. મહત્વનું છે કે ચૌદ મહિના પહેલા જ સંગીતાબેન દવેની પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી. જોકે સંગીતાબેન દવેને પ્રમુખ બનાવતા ડીસા નગરપાલિકાના ભાજપના સભ્યોએ તેમનો વિરોધ કરીને રાજીનામા આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
જોકે તે બાદ મામલો થાળે પડ્યો, પરંતુ ત્યારબાદ ધારાસભ્ય પ્રવીણ માળીના જૂથ નગરપાલિકાના પ્રમુખને કામ ન કરવા દેતા હોવાના આક્ષેપ અવારનવાર થતા હતા, જેથી ડીસામાં બ્રહ્મ સમાજના આગેવાનો એકઠા થયા અને ચીમકી ઉચ્ચારી હતી કે જો બ્રહ્મ સમાજની બહેનને ભાજપ નગરપાલિકાના પ્રમુખ પદ પરથી રાજીનામું આપવા દબાણ કરાશે તો તે લોકો ભાજપ સાથે છેડો ફાડી ઉગ્ર આંદોલન કરશે. નવસારીમાં ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાના પ્રયાસમાં દંપતીની ધરપકડ, હિન્દુ સંગઠનોએ બોલાવી રામધૂન. નવસારીની ખાનગી શાળાના શિક્ષક અને તેની પત્ની સાથેનો કથિત ધર્માંતરણ પ્રવૃત્તિ સાથેનો વિડીયો વહેતો થયા બાદ હિન્દુ સંગઠનોમાં રોષ ફેલાયો છે. ખ્રિસ્તી સમુદાયના ધાર્મિક કાર્યક્રમોમાં હિન્દુ દેવી દેવતાનું અપમાન પણ થયું હતું. વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો હતો. જલાલપુર પોલીસ મથકમાં રામધૂન અને હનુમાન ચાલીસાનો પાઠ કરી વિરોધ નોંધાવ્યો. દંપતી સામે ફરિયાદ દાખલ ન થતા કેટલાક હિન્દુ સંગઠનના અગ્રણીઓએ જલાલપુર પોલીસ મથકનો ઘેરાવ કરી જય શ્રી રામના નારા બોલાવી કાર્યવાહી કરવા માંગ કરી, જે બાદ પોલીસને રેલો આવતા સરિતા નાસ્કર અને કમલ નાસ્કર વિરુદ્ધ ફરિયાદ બાદ ધરપકડ થઈ. શાળામાં ધર્માંતરણનો વાયરલ વિડીયો થયા બાદ પોલીસ ફરિયાદ કરવામાં આવી, જેને લઈને પોલીસે ધાર્મિક વયમનસ્ય ફેલાવવાના પ્રયાસમાં દંપતીની ધરપકડ કરી. સમગ્ર કેસની તપાસ એસઓજીને સોંપવામાં આવી. દંપતીના મોબાઈલ કબજે લઈ એફએસએલમાં મોકલવામાં આવ્યા. નવસારીની સેવન્થ ડે સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કમલ નાસ્કર અને તેમની પત્ની આઠથી નવ માસ પહેલા બારડોલીના બાબલા ગામના પ્રાર્થના સભા કરી હતી અને તે દરમિયાન ઉતારેલો વિડીયો વહેતો થયો હતો. કારમાં black film, fancy number plate લગાડી હોય તો કાઢી નાખજો, મોરબીમાં પોલીસની મેગા ડ્રાઈવ. રાજ્યભરમાં પોલીસે નિયમો તોડતા કાર ચાલકો સામે તવાઈ બોલાવી છે. સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે મોરબી શહેર પોલીસે મેગા ડ્રાઈવ હાથ ધરી. મેગા પોલીસ ડ્રાઈવમાં એસપી, ડીવાયએસપી, એલસીબી, પીઆઈ સહિત એકસો પચાસથી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા. મેગા વાહન ચેકિંગ ડ્રાઈવમાં એક હજાર છસો જેટલા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. Black film, fancy number plate, licence વગરના વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ. નેવ્યાશી વાહનો ડિટેન કરાયા. અઢીસો વાહન ચાલકોને મેમો, છત્રીસ વાહન ચાલકો વિરુદ્ધ કેસ. નંબર પ્લેટ વગર, ફેન્સી નંબર પ્લેટ, તૂટેલી નંબર પ્લેટના એંશી કેસ, ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક કેસ કરાયો. કુલ એક લાખ અઢાર હજારનો દંડ વસૂલાયો. અમદાવાદમાં ફ્લાઇટને બર્ડ હિટનું જોખમને રોકવા એરપોર્ટ પર ખાસ અવાજ કરતું ડિવાઇસ મુકાયું. અમદાવાદના એરપોર્ટ પર હવે બર્ડ હિટની ઘટનાઓ ભૂતકાળ બની જશે. અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટ અને ટેક ઓફ લેન્ડિંગ દરમિયાન બર્ડ હિટની ઘટનાઓ પર નિયંત્રણ લાવવા માટે અવનવા સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તેમ છતાં ચોમાસાની સિઝનમાં ફ્લાઇટને વારંવાર બર્ડ હિટ થતું જોવા મળે છે. એરપોર્ટની આસપાસ ટીટોડી, સમડી, કબૂતર, કાકણાસર જેવી વિવિધ પ્રજાતિના પક્ષીઓ મંડરાતા હોવાથી ટેક ઓફ કરતા અને લેન્ડિંગ કરતા વિમાનોને નુકસાન પહોંચાડે છે, સાથે પેસેન્જરોનો પણ જીવ જોખમમાં મુકાય છે. ત્યારે આવી ઘટનાને રોકવા રનવે પરથી પક્ષીઓને ભગાડવા ફોલોમી જીપ ઉપર ખાસ પ્રકારના અવાજ કરતું ઉપકરણ લગાવ્યું છે, જેમાંથી અવાજ આવતા પક્ષીઓ રનવે પરથી દૂર થઈ જાય છે. રનવેની આસપાસ મૂકવામાં આવેલું સોલારથી ચાલતા ડિવાઇસમાંથી વિવિધ પ્રકારના અવાજો આવે છે, જેનાથી પક્ષીઓ રનવે પર આવતા અટકે છે. ફ્લાઇટના લેન્ડિંગ, ટેક ઓફ પહેલા જ અવાજ કરતા ડિવાઇસ રાખવામાં આવ્યા છે. વ્હીકલ માઉન્ટેડ એકોસ્ટિક ડિવાઇસ અકસ્માતો ઘટાડશે. ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત. ડ્રગ્સના રવાડે ચડેલા યુવાધનને સારવાર આપી વ્યસનથી દૂર કરાશે.
ગુજરાતમાં સૌપ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ યુનિટ અંતર્ગત પોલીસ ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા પ્રયત્ન કરાશે. આ સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની ઓળખ સંપૂર્ણ રીતે ગુપ્ત રાખવામાં આવશે. પોલીસ તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં. અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી અને નશાનો કારો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી, પરંતુ હવે નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કાર્ય કરશે. સુરત પોલીસ દ્વારા પહેલાથી No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ડ્રગ્સના રવાડે ચડેલા યુવાનોને આહવાન કર્યું કે તમારી સામે કોઈ પણ પ્રકારના એક્શન પણ લેવામાં આવશે નહીં, એટલે ડર્યા વગર આ યુનિટનો વધુમાં વધુ લાભ લો. હવે સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ સંકટમાં છે, કારીગરોની અછતથી મુશ્કેલી. હીરામાં મંદી બાદ હવે ટેક્સટાઇલ ઉદ્યોગ પર પણ સંકટના વાદળો ઘેરાયેલા છે. હાલ સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં તેજીનો દોર ચાલી રહ્યો છે, પરંતુ સામે પ્રોડક્શન નથી થઈ રહ્યું. તેનું કારણ છે કારીગરોની અછત. દિવાળીનો તહેવાર તેમજ છઠ પૂજા કરવા માટે કારીગરો તેમના વતન ગયા છે. હજુ પણ મોટા પ્રમાણમાં કારીગરો પરત નથી આવ્યા. તેની સીધી અસર ટેક્સટાઇલ ઉદ્યોગ પર જોવા મળી રહી છે. કારીગરોને બોલાવવા માટે વેપારીઓએ વ્યવસ્થા કરી આપવા છતાં પણ કારીગરો ન આવતા હાલ તેજી વચ્ચે કમાવાના સમયે વેપારીઓને રડવાનો વારો આવ્યો છે. કાપડની માંગ હોવા છતાં પણ પ્રોડક્શન પૂરું કરી શકતા નથી, જેથી વેપારીઓને મોટું નુકસાન થતું જોવા મળી રહ્યું છે. આ ઉદ્યોગમાં મોટા પ્રમાણમાં કારીગરો ઓરિસ્સાના છે. વતન ગયા બાદ તેમના વતનમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે. સંબંધીઓને ત્યાં લગ્ન છે, જેને લઈને કારીગરો પરત આવી નથી રહ્યા. હાલ સાહીઠ ટકા જેટલો જ ઉદ્યોગ ચાલુ હાલતમાં છે, જેને લઈને કહી શકાય કે ચાર લાખ કરોડ કાપડનું ઉત્પાદન છે, તેમાંથી ચાલીસ ટકાનું કામ થાય છે. ઘણા પ્રોસેસિંગ હાઉસ તો હજુ ચાલુ પણ થયા નથી. ઘરાકી હોવા છતાં ટેક્સટાઇલના વેપારીઓ પહોંચી શકતા નથી. જો હજુ પણ કારીગરો કામ ધંધે નહીં લાગે તો કાપડ માર્કેટમાં પણ મંદી આવતા વાર નહીં લાગે. નવનિર્માણ આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર શક્તિ યાત્રા યોજશે. નવનિર્માણ આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છાત્ર શક્તિ યાત્રા યોજશે. આગામી વીસ ડિસેમ્બરે મોરબી, કર્ણાવતી અને સુરતથી યાત્રાનો શુભારંભ થશે. યાત્રા જિલ્લાના કેમ્પસમાં જાહેર સભાઓ યોજશે. પંદરસો કિલોમીટરની યાત્રામાં વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવશે. વિદ્યાર્થીઓને નવનિર્માણ આંદોલનના ઇતિહાસથી અવગત કરાવવામાં આવશે. સાથે જ વિદ્યાર્થીઓની સમસ્યા અને પ્રશ્નોને વાચા આપવામાં આવશે. સાથે જ છ, સાત અને આઠ જાન્યુઆરીએ બે હજાર પચીસના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું અધિવેશન પણ યોજાશે. આ અધિવેશનમાં સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી છાત્ર નેતાઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં સહભાગી થશે. અધિવેશનમાં સમગ્ર ગુજરાતમાંથી કુલ બારસો જેટલા વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. આ અધિવેશન છાત્ર શક્તિને ધગધગતી રાખવા અને ભારતીય શિક્ષણને ઉચ્ચતમ કક્ષાએ પહોંચાડવા માટે આ અધિવેશન માઇલસ્ટોન તરીકે પ્રસ્થાપિત થશે. સાથે જ વિદ્યાર્થીઓમાં નવીન ઉર્જા સંચય કરવાનું પણ કાર્ય કરશે. પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની ગુજરાતમાં તૈયારીઓ, આરએસએસ પ્લાસ્ટિકના બદલે સ્ટીલની થાળી આપશે.
ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાનાર કુંભ મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આ કુંભ મેળો હરિત કુંભ મેળામાં બને તે માટે આરએસએસ દ્વારા અનોખું અભિયાન હાથ ધરવામાં આવ્યું. કુંભ મેળામાં આવતા પ્રવાસીઓ ડિસ્પોઝલ વસ્તુઓનો ઉપયોગ ટાળે અને મેળામાં પ્લાસ્ટિક વસ્તુઓ બદલે થાળી અને થેલાનો ઉપયોગ કરી શકે તે માટે એક થેલા એક થાળી નામનું વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ અભિયાન અંતર્ગત આરએસએસના સદસ્યો દ્વારા શેરીએ શેરીએ, ઘરે ઘરે ફરી એક થાળી એક થેલો ઉઘરાવવામાં આવી રહી છે. આ થાળી અને થેલો પ્રયાગરાજ ખાતે મોકલવામાં આવશે. આ અભિયાન થકી જે પ્રતિદિન બારસો ટન કચરો ખાદ્ય સામગ્રી સહિતનો થાય છે તે ઘટે તે માટે આ વિશેષ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ત્રેવીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના આ મેળો યોજાશે, જેમાં અંદાજે પચીસ કરોડ શ્રદ્ધાળુઓ જોડાઈ શકે છે. ત્યારે આ અભિયાન માટે ગુજરાતના કાર્યકર્તાઓ આજથી કામે લાગી ગયા છે. કુંભ મેળા દરમિયાન ગુજરાતમાંથી એક હજાર જેટલા સ્વયંસેવકો પણ કુંભ મેળામાં જોડાવાના છે. પ્રાચીન પદ્ધતિને ઉજાગર કરવાનો અનોખો પ્રયાસ. મેઘરજના ઈસરી ગામે બળદગાડામાં દેશી વાજા સાથે વરઘોડો નીકળ્યો. ગુજરાતમાં લગ્ન સરાની સિઝન ચાલી રહી છે. હવે પ્લેનમાં, હેલિકોપ્ટરમાં અને મોંઘીદાટ ગાડીઓમાં જાન આવે. મેઘરજમાં હાઈટેક જમાનામાં જૂની પરંપરા મુજબ લગ્ન થયા. ડિજિટલ યુગની વચ્ચે જૂની પુરાતન સમસ્યાની પદ્ધતિ દ્વારા બળદગાડામાં વરરાજાને બિરાજમાન કરી સમાજમાં એક પ્રેરણાદાયી લગ્ન વરઘોડો મેઘરજના ઈસરી ગામે યોજાયો. મેઘરજના ઈસરી ગામના ભાટિયા પરિવારની જયેશ ભાટિયાના દીકરા હર્ષ ભાટિયાના લગ્ન લેવાના હતા. તે સમયથી વરરાજાના પિતા જયેશ ભાટિયા મનમાં એક વિચાર હતો કે જ્યારે પોતાના દીકરાના લગ્ન લેશે ત્યારે વરઘોડો શબ્દ દૂર કરીને દેવદર્શન નામ આપીશ અને દેવદર્શન શબ્દને ચરિતાર્થ કરવા માટે ખર્ચાળ ડીજે, બેન્ડ, બગી અને ઘોડાના ઉપયોગ પર બંધી કરી જૂની પુરાણી સંસ્કૃતિ પદ્ધતિ અપનાવીને સમાજમાં એક ઉદાહરણ બેસે એવી પદ્ધતિ અમલમાં મૂકીશ એવું નક્કી કર્યું હતું. જયેશ ભાટિયાએ જે નક્કી કર્યું હતું તે મુજબ સોળ નવેમ્બરના રોજ હર્ષ ભાટિયાના લગ્ન હતા, એટલે ગત મોડી રાત્રે તેનો વરઘોડો હતો. વરરાજાના પરિવાર દ્વારા મોંઘીદાટ કાર કે બગીનો ત્યાગ કરી એક બળદગાડું મંગાવાયું. તેને જૂના જમાનામાં વહેલની શણગાર કરીને લગ્નમાં લઈ જવામાં આવ્યો હતો. સાથે જ તે મુજબ ઇકો ફ્રેન્ડલી રીતે સુંદર શણગાર કરવામાં આવ્યો. પરિવારના તમામ સદસ્યોમાં પુરાતન પદ્ધતિ અપનાવવાનો અનેરો ઉત્સાહ હતો. ડીજે અને બેન્ડ જેવા મોંઘા વાજિંત્રો સાધનોનો ત્યાગ કરીને જૂની પદ્ધતિના શરણાઈવાળા દેશી વાજા મંગાવીને વરરાજાના દેશી પદ્ધતિથી દેવદર્શન એટલે કે નગર યાત્રા કાઢવામાં આવી. આજના હાઈટેક યુગમાં પુરાતન પદ્ધતિ ઉજાગર કરવાના અનોખા પ્રયત્નને સૌ ગ્રામવાસીઓએ નિહાળ્યો અને પ્રેરણા લીધી હતી. આણંદથી સમાચાર, તસ્કરોએ મચાવ્યો તરખાટ. કોલ્ડ સ્ટોરેજમાં ત્રાટક્યા તસ્કરો. કોલ્ડ સ્ટોરેજની ઓફિસમાંથી તિજોરી ઉઠાવી ગયા. તિજોરી ના તૂટતા દૂર મૂકી ફરાર થયા. તસ્કરો ચોરીની ઘટના કરતા સીસીટીવીની અંદર પણ જોવા મળ્યા છે. લગ્નોની સિઝન જામતા નર્મદા બન્યું પ્રી વેડિંગ શૂટ માટેનું બેસ્ટ સ્થળ. લોકોનો ધસારો વધ્યો, સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો.
હાલ લગ્ન પહેલા પ્રી વેડિંગ શૂટનો જબરો ક્રેઝ છે. પ્રી વેડિંગ માટે લાખો લોકો રૂપિયા ખર્ચે છે. ગુજરાત બહાર પણ શૂટિંગ માટે જતા હોય છે. ત્યારે જો તમારે વિદેશને પણ ટક્કર મારે તેવું પ્રી વેડિંગ શૂટ કરાવવું હોય તો નર્મદા જિલ્લામાં પહોંચી જાઓ. નર્મદા બન્યું પ્રી વેડિંગ શૂટ માટે બેસ્ટ સ્થળ. એટલું જ નહીં, પ્રી વેડિંગ શૂટ માટે આવતા ફોટોગ્રાફર અને કપલ્સને પણ કારણે સ્થાનિકોની રોજગારીમાં વધારો થયો. નર્મદા જિલ્લાનો તેતાલીસ ટકા વન વિસ્તાર અને ગુજરાતના મિની કાશ્મીરની જેને ઉપાધિ મળી છે, તેને લઈને કપલ્સ માટે હોટ ફેવરિટ અને પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે પ્રી વેડિંગ શૂટ કરાવવું પહેલી પસંદ બની ગઈ છે, જેના કારણે મંડપવાળા, કેટરિંગ, ડીજે અને ફોટોગ્રાફર તથા બ્યુટી પાર્લરવાળાઓની રોજગારીમાં પણ વધારો જોવા મળ્યો છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ સ્થળ પર કપલ્સના પ્રી વેડિંગ શૂટને લઈને રોજગારીનું મોટું માધ્યમ બની ગયું છે. અહીં પ્રી વેડિંગ માટે ગુજરાત અને બહારના રાજ્યમાંથી પણ લોકો આવી રહ્યા છે, કારણ કે અહીંયા રજવાડી નગરી છે. રાજમહેલોનો લુક, નદી નાળા તળાવનો લુક, સુંદર ગાર્ડન અને પહાડીઓ જંગલમાં તમામ લોકેશન એક જ જિલ્લામાં મળી આવે છે અને ફોટોગ્રાફી પણ ખૂબ સારી થાય, એટલે નર્મદા જિલ્લો પ્રી વેડિંગ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો. ઐતિહાસિક રજવાડી પેલેસ લગ્નની સિઝન ચાલુ થાય એ પહેલાંથી પ્રી વેડિંગ માટે મહેલો અને રિસોર્ટ બુક થઈ જાય છે. ભરૂચ, વડોદરા, અમદાવાદ, સુરત, છોટાઉદેપુરથી લઈને ભાવનગર, રાજકોટના કપલ્સ પણ નર્મદા જિલ્લામાં પ્રી વેડિંગ માટે આવે છે. રજવાડી મહેલો સાથે મંડાણ, નીનાઈ, સગાઈ, વિશાલ ખાડી, ઝરવાણી, નેત્રંગની ઘાણીઘૂટ ધોધ સહિતના કેવડિયા એસઓયુ અને ટેન્ટ સિટી રિસોર્ટ ગણ્યા ગણ્યા ન ગણાય એવા લોકેશન છે. જિલ્લામાં માત્ર પ્રી વેડિંગ જની વાત કરીએ તો લાખો રૂપિયાની કમાણી જોવા મળે છે.